તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય મેલડી માને, જય ચામુંડમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે પણ બધા મજામાં છો, અમે પણ બધા મજામાં છો. તો જો આપણે આજે ફરી બ્લોગ શરૂ કરી દીધું છે અને જો આર્યનભાઈ સ્કૂલેથી આવીને બેસી ગયા છે. આપણે બહુ મોડો શરૂ કર્યો છે કા આર્યનભાઈ?
હાય ફેમિલીમાં જય જમમાં, અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે મજામાં થઈશ, અમે મજામાં થઈશું.
તો જો ફોન ઘુમાડવા માંડ્યા છે આવીને. અને વિશુભાઈ હવે થોડાક ઊંઘમાં ચીડાશે. આપણે આજે બ્લોગ થોડોક મોડો શરૂ કર્યો છે કા બેટું? હાય. તો બધાને એમ કર રામ રામ, જય શ્રી કૃષ્ણ. કયો બધાને જય શ્રી કૃષ્ણ. લો એ તો દુખણા લેસ, દુખણા લેસ તું બધાના. હા, શું કહેવાનું છે? હાય. બા, બા ક્યાં છે? બા, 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 બા ક્યાં છે? બા. તો વાગી ગયા છે મોડો ને આપણે બ્લોગ જ લગભગ મોડો શરૂ કર્યો છે, કેમ કે થોડું કામ હતું, તો બેન ઘણું કામ કર્યું અને જમવાનું બાકી છે. ભલે 2 વાગવા આવ્યા છે પણ આપણે જમવાનું બાકી છે. તો આર્યનભાઈને સ્કૂલ લઈ આવ્યા છે, મમ્મીને ઘર બનાવી દીધો છે. હવે સ્કૂલ જવા માંડ્યા છે આર્યનભાઈ કન્ટિન્યુ. તમે બધા પણ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમને બધાને કેવો બ્લોગ લાગે છે તે જરૂર કમેન્ટ કરજો અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજ જો સવારનો જાગ્યા ને 6 વાગ્યાના તેનો ઝીણો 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 શરૂ હતો, પણ તોય કપડાં બહાર નાખી દીધા છે આપણે હુકવીને. જો ઉપર છે દોરી બાંધવી પડે છે, જો બીજા અહીં નાખી દીધા છે, અડધા અંદર હોય. તો જો આપણે જમવા બેસી ગયા છીએ આર્યનભાઈ, વિશુભાઈ બધા. અને જો વિશુભાઈને કંઈક વેન કરે છે આર્યનભાઈ. એમાં જો રોટલી છે, ગુવારનું શાક છે અને ડુંગળી છે. છાશ ખૂટી ગઈ છે, લાવવાની છે છાશ. તો હાલો બધાય ગુવારનું શાક ખાવાનું. ગુવારનું શાક કોને ભાવે છે કમેન્ટ કરજો. અમને તો ગુવારનું શાક બહુ ભાવે છે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે જમી લીધું છે અને વાગી ગયા છે 2:45 અને આજે આપણે સુતા નથી અને આર્યનભાઈને છે લેસન કરવાનું. તો આપણે આર્યનભાઈનું લેસન લઈને બેસી ગયા છે. વાગી થોડુંક લેસન કરી નાખ્યું. એમાં વિશુભાઈ પણ નથી ઉતા. જો ચોપડી ખોલે છે કા કાને એને જો ચોપડી જોઈશ. અને તું ભાઈ હાલો સ્ટેન્ડ ભેગું કરી દો અને એમ પાબી આવું. અને જો આ કંઈક લખવાનું આવ્યું છે, ન અને મનું કાર્ય, ગ અને મનું લખવાનું છે.
નથી આવ્યું.
તો આપણે જો જાગી ગયા છીએ અને આવ્યા છીએ જીગુબેનના ઘરે બેહવા. તો જો અહીંયા ગીત વગાડે છે અને ઢીંગુબેન માતાજી બન્યા છે. કાને હમણે ડિસ્કો કરશે તો આપણે ઉતારશું, કેમ કે શરમાઈશ બહુ.
જો. જો અહીંયા કંઈક હમણે હે. અને જીગુબેન અહીં જો લસણ ફોલે કા. જો અહીં વિશુભાઈ પણ ડિસ્કો કરે છે. તો હેલો, જો આપણે આવી ગયા છીએ અગાસી ઉપર, કેમ કે આપણે થોડુંક અગાસી ઉપર શૂટ કરવાનું હતું, જે શોર્ટ વિડીયોનું આર્યનના પપ્પાના ફોનમાં પણ કરવાનું હતું અને મારા ફોનમાં પણ કરવાનું હતું. અમે ઘણી ટાઈમથી આવ્યા છીએ, કલાક જેવું થવાયું છે, તો આપણે એમ થોડુંક બ્લોગ પણ શરૂ કરી દેવી. તો જો અહીંયા આર્યનના પપ્પા બેસી ગયા છે.
કેમ છો બધા? મજામાં છો? આપણે પણ મજામાં છીએ.
મજામાં છીએ એટલે તો બ્લોગ શૂટ કરવી છે. તો જો અહીં વિશુભાઈ પણ બેસી ગયા છે એના પપ્પાના ખોળામાં. કને વિશુભાઈ?
જો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જો અહીંયા આર્યનભાઈ ફોન ઘુમડે છે ને પપ્પાનો. પવન આવે છે ઠંડો ઠંડો ને બેહવાની પણ મજા આવે છે. પણ નીચે માયખું બહુ કંદડી છે અત્યારે, માયખુંનો બહુ જ વધારો થઈ ગયો છે અમારે અહીંયા બધે. અત્યારે માયખુંનો અને મચ્છરનો ત્રાસ જ છે, કેમ કે વરસાદ કંઈ સારો આવતો નથી, ઝીણો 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 શરૂ રહે છે એવો. અત્યારે પાસ નહોતો તો આપણે જો લોન થોડોક આપણે શૂટ કરવી. તો જો ચાલો, અમારા અગાસી ઉપરનો નજારો કેવો લાગે છે તમને બતાવીએ.
Baby, it's whatever. All this ever but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need no man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need a no man.
જાય તો સારું, તમને એ બતાવશું.
દેખાય છે, જરીકીની ચાંચ દેખાતી છે. જો એ બી જાય ને તો ઉડી જાય છે. જો ઉડીને વહી ગઈ. અહીંયા એને એના જો એક ઈંડું મૂક્યું છે, તો આપણે એનાથી આગળ જઈશું. એ બે જાય પછી ઉડી જાય એની માટે. જો આ બધા હવે નીચે ઉપડવા મળ્યા છે. કાની નીચે જવું છે ને? કોક કોક જો છાંટ આવવા મળ્યા છે. હવે આ બધા નીચે જાય છે, આપણે પણ નીચે જઈશું. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા. પાળેલો છે કા?
હા.
જો આમને ખેડો પાળેલો છે મારા બાજુવાળાએ, કઈ કરતો નથી.
ઓલા બે
એને થોડાક બિચારાને કાંટા ખરી ગયા છે. આખો દિવસ એમના ઘરમાં જ રહીશ.
અમે એટલા દી ગયા ને, આજ નીકળી ગઈ છે, અવાજ સાંભળે એટલે.
જો ખાય છે ટાઈટ. જો મોઢું તરત અંદર કરાવી દીધું.
ફોટો પાડ ધીમા બોલવી ને એટલે મોઢું અંદર લઈ ગયું.
કેટલે 4-5 મહિને જ કાં છે?
હા, એટલું થયું હશે કા?
ઓલી શિવાની નથી, પેલાનો છે કા?
એ તમારા દાદા, તમે દાદા હતા તઈ નહોતી?
કઈ નથી.
તો તમારા દાદાને જ 11મો મહિનો બેસી ગયો
આ તો શેરી છે, શેળો નથી, શેળો નથી. આના બચ્ચા હોત હતા પણ એ ખાઈ ગઈ.
હા, બચ્ચા એ ખાઈ જાય.
મમ્મી, કાંટા નીકળી ગયા, જોયું ને થોડાક થોડાક.
અને બચ્ચા તે જન્મે એટલે તરત કાંટા ફૂટવા માંડે.
કેવું છે?
અમને ખબર નહોતી, 6-7 હતા. પછી આમ જો બિચારા મરી ગયા. અમે આમ નાખી
આને કઈ અડાય તો નહીં, એને કાંટા હોય.
એટલા ઉંદરડીના બચ્ચા હોય ને એવા હોય. અને આમ જો ઘડી કલાક દોઢ કલાક થાય ને બચ્ચાને કાંટા ફૂટે, ઝીણા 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 મરી ગયા.
આપણે આ ગાવી જઈશું એટલે તરત હાલશે જજો ને.
આ શેરી બચ્ચા ન રહેવા દે, ખાઈ જાય.
જો જો કઈ ખાય છે ખાવાનું કઈ ના હો, બેટી કઈક ખાઈશ.
વહી ગઈ ને અંદર. એ હશે કઈક રોટલા બોટલા ગોર બોર ખાતી હશે. ખબર પડે કે આ બધા બહાર બોલે એટલે બહાર નીકળે તો પાછી વળી જાય. કઈ ન જાય. મેં જીગર.
તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ. આપણે કાલે બ્લોગનો એન્ડ કરવાનું બહુ જ લેટ થઈ ગયું, આપણે કંઈ એન્ડ નહોતો કર્યો. તો બધાને આજે આપણે બ્લોગનો એન્ડ કરી નાખશું અહીંયા, કેમ કે જો આજે પણ આપણે અગાસી ઉપર આવી ગયા તો આપણે થોડું કામકાજ હતું, તો સવાર સવારમાં નળ આવે છે તો આપણે ટાંકાનું ધ્યાન રાખીએ છીએ. પાણી ભરાય છે સામે ટાંકામાં. અને હું ને જો ધ્રુવ પણ રમે છે સામે. ધ્રુવ અત્યારમાં બી આવ્યો છે કાં? રમવા આવ્યો છે ને ધ્રુવ અત્યારમાં? તે હું ને જો વિશુભાઈને શરદીને એવું થઈ ગયું હતું, વિશુભાઈને કંઈ પાણી પલવા નથી દેતા. તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. બધાને જય માતાજી, જય મેલડી. મને મેં જય ચાઉનમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો અમને. તો ચાલો આપણે મળીશું બધા નવા બ્લોગમાં.